અત્યારે છે ને વોલપેપર હબ અમદાવાદમાં પહોંચી ગયો. ત્યાં ભાઈ સસ્તામાં બધું આપો છે, સાચી વાત છે ભાઈ?
સસ્તામાં, બિલકુલ સસ્તામાં, બધું હોલસેલ ભાવે.
બધું હોલસેલ વસ્તુ રિટેલમાં આપી દેવાનું.
યસ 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 આ તમને ફક્ત બસો રૂપિયામાં આપી દઈશું.
કેટલા રૂપિયાનો રોલ ચાલુ થવાના છે આ કહી દો. આ બસો રૂપિયામાં આપી દેવાના. જોઈ લ્યો, આ બધા રોલ બસો રૂપિયામાં આપી દેવાના છે.
જોઈ લો, જોઈ લો.
આ બસો માં આપી દેવાના છે, આ બસો રૂપિયામાં આપી દેવાના છે, આ બસો માં આપી દેવાના ને ભાઈ?
ના ના મારા ભાઈ, આ બસો રૂપિયામાં થોડું, આ તો હેવી રોલ છે, U V sheet, self adhesive, waterproof.
અરે વાહ! અને એટલે જ્યાં લૂણો લાગ્યો એટલે આ લગાડી દો. પેલા સીટ આવતી એની જગ્યાએ આખા રોલ આવી જશે.
હા, જાતે તમે જાતે પણ ઘરે લગાવી શકો, સેલ્ફ એડહેસિવ.
આ જાતે લાગી જશે. પછી આપણી પાસે આર્ટિફિશિયલ ઘાસ છે.
આ પણ જાતે લાગી જશે. આર્ટિફિશિયલ ગ્રાસ, આર્ટિફિશિયલ પ્લાન્ટ, ઘણી બધી વસ્તુ છે.
હમ હમ બીજું શું શું રાખીએ છીએ આપણે?
આ વોલપેપર આપણી પાસે સસ્તા ભાવે છે. પછી ત્યાં ચારકોલ છે, પછી હાર્ડ હાર્ડ સીટ છે આપણી પાસે, યુવી સીટ,
બરાબર. પછી હેવીમાં આપણે પાસે વોલપેપર ખરા રૂપિયાવાળા લોકો માટે?
કેટલોગ વાળા. હા, પ્રીમિયમ આઇટમ છે ને આપણે.
કેટલા રૂપિયાથી ક્યાં સુધી આપણા રોલ મળતા હોય છે એ કહી દો મને.
એ આપણે દસ રૂપિયા, આઠ રૂપિયા, નવ રૂપિયા સ્ક્વેર ફીટથી ચાલુ થાય સ્ક્વેર ફીટના.
એટલે રોલના કે સ્ક્વેર ફૂટના? સ્ક્વેર ફીટના
આખો રોલ તમને મળી જાય હજાર રૂપિયા, પંદરસો રૂપિયામાં.
જેવો રોલ જેવો એવો premium વાળામાં.
Premium premium item, premium item.
ભાઈ, તમારે જો સસ્તામાં ને હોલસેલમાં જો તમે ગોતતા હોય વોલપેપર તો તમારે કઈ જગ્યાએ આવવાનું ભાઈ? આ લોકોને ક્યાં આવવાનું?
Wallpaper Hub, Chandkheda, Ahmedabad.
અને ના આવવું હોય તો
ના આવવું હોય તો ઘરે બેઠા પણ સર્વિસ આપણે આપીએ છીએ. સ્ક્રીન ઉપર નંબર, બધું આવી જાય, બધું આવી જાય.
આ બધું ચોટાડવા લગાડવા બધું આવી જાય તમારા માણસો. વોલપેપર હબમાં જ આવવાનું ને?
હબ, વોલપેપર હબ, સસ્તામાં, બિલકુલ હોલસેલ ભાવે,
સસ્તામાં હાલશો ને બધાને? ડિસ્કાઉન્ટ હાલશે. અને તમને હોલસેલ ભાવમાં જોતા હોય તો બલ્કમાં માલ જોતો તોય તમને હોલસેલ ભાવમાં કરી આપવામાં આવશે.
વેપારી ભાવે મળી જશે.